મારી બીજન સગનની મેંદડી એવી વાતો મોડતી હોય ખાધું ફૂટવા દો વાપર્યું

બોવા હોહરીના ફોન સમ બોહરી ના પડું જો મારી બીજને ધગને અરર મારી મેરજનું મ્યાણ છે બાપો ઘડી વાટો મારજે મારજે મારી બીજા સગન ની સુરેશ ભુવા નો પણ મારી મેળવી ઘડી ખમકારો કરજે આ

વોને રાવરાયો જગરો મને ડણકો વગાડ્યો નાડો નતું ઝારું નતું મને વિચારી એવું બનાવનારી મારી બીજલ સગનની રર મારું ના ભી પરિવારનો орજો મારી મારનયા

get me out

મારી બીજલ સગતી મોને થી પૂજેલી પાલવેલી હાજવેલી મેલડી આવોયા

છતરી રાતના જવાબો પાડનારી ધुण એટલા ના ભીમ પડેલી વાદ લાવનારી મારી બીજાન સગનથી મેલડી આવું તો અરે દિલ્હી તને આગરા બોલાઉ બોલાવું આગરા બોલાવું દિલ્હી બોલાવું ચ આગરાર બોલાવ દિલ્હી બોલાવું ચ આગરાર બોલાવ

তু জুড্তি ওয় তু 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 য়ামন পোহপন লোয় চন পোহপন লোয় চন আমা তু মেয় ডি পুল্তি ওয় তু তু পেটিয় নি বাংখো পাড় পন পিয় না

બોલજે મારી બાર ચોપડી નું ભણતર બોલો માસ્ટર ના ભણાયેલા ફેલ થઈ જાય તારા ભણાયેલા કોઈ દાણો ફેલ ના થાય બા મોર ના એડો ચિતરવાની જરૂર ના આયાવ

રામતા ઇнди કરાયા લ્યા મા શુટી બન્યાગા જગર માં મારતી જી તે જાણો તું મેલડી બોલી દી મા મા કે હોય મારી બીજલ સગત ની બેન ને બોલે ભગવાન ના ઘેર લઈને તપ કરીને માગી ને ના લાવું તો મને તમારી બીજલ સગત ની મોટી થી ડાભી પરિવાર નો ડોકો વગાડનારી મેલડી નહીં કહેવાની વાત

મારા કપાળ ના તિલક નું તેજ મારું ખોટા કલમ નો પાવર મારી બદરી બોલી છત્રી ભાત ના જવાબો મારી ભીતર વાતો લાવનારી ગુવાસ ના ટૌકા મારી હેલડી ઘડી ભાઈ ખવાની ઉમર મજન કે માં મજૂરી કરવાના વરા ના દાણા આયા બોલ માં ઘર જી નું ગરીબ હોય પણ દિલ જી અમીર હોય

चाली चाली दे नारी दवाखोना ना डॉक्टर अहमदाबाद ना डॉक्टर जेदारो हाथ भुंसा करी मेमोन उड़ा भी परिवार हो પણ આવી મારી ઉગતા પોર ની મે મારી બીજલ સગર ની મે લડી બોલાય ને દુનિયા નું દુખ હોય કેન્સર જેવા રોગ મટાડ્યા તો આવી મે એ મટાડ્યા ઉતર જે ઉતર જે માં ઘડી ઓટો માર જે ગુણ પર ભોલાવજે મારી પર ભાતના પોર ની મે લડી આવજે રોમ પર ભૂમા

good on hello. oh y'all hello hello